અત્યારે અમે છીએ ધાનેરા તાલુકાના થાવર ગામની અંદર અને અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો કે એકસો ને આઠ પરિવારો અહીંયા છે અને અહીંયા અલગ ઝૂંપડાઓ બનાવીને રહી રહ્યા છે. આ લોકો રાધનપુરથી અહીંયા આવ્યા છે મજૂરી માટે, પરંતુ વરસાદ આવતા મજૂરી એમની બંધ થઈ ગઈ છે અને અહીંયા જે સાતસોથી પણ વધુ લોકો છે, બાળકોની સાથે ગણવામાં આવે તો અહીંયા ભારે વરસાદના લીધે પાણી આવવાની શક્યતાઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે અને તંત્ર દ્વારા આ તમામ લોકો માટે અહીંયા રામાપીરનો જે કેમ્પ છે એ કેમ્પમાં લોકોની વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને તમામ આ જે લોકો છે એ લોકોને અહીંથી ખસેડવાની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને તમામ લોકોને કહી દેવામાં આવ્યું છે કે જો પાણી વધી જાય તો અહીંયા રામાપીરનો જે કેમ્પ છે ત્યાં એમની વ્યવસ્થા કરવામાં આવી છે. અને અમારી ન્યૂઝ ચેનલ તમામ લોકોને અપીલ કરી રહી છે કે આ લોકો સવારથી ભૂખ્યા છે, અહીંયા ભૂખ્યા છે અને આ લોકોએ સવારથી કંઈ ખાધું નથી અને વરસાદના લીધે એમના જે ચૂલાઓ છે તે પણ સવારથી નથી સળગ્યા. અને અમે લોકો પણ અપીલ કરી રહ્યા છીએ કે તમામ સેવાકીય સંસ્થાઓ અહીંયા આવે અને આ લોકો માટે જમવાનું જે પણ વ્યવસ્થા થઈ શકતી હોય તે વ્યવસ્થા કરવામાં આવે. અને અત્યારે તો આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા તમામ ઘરો, આ તમામ ઝૂંપડાઓની અંદર જઈને બિસ્કિટની વહેંચણી કરવામાં આવી રહી છે, પરંતુ અમે એક જ અપીલ કરી રહ્યા છીએ કે આ લોકો સુધી સેવાકીય સંસ્થાઓ આવે અને આ લોકોને જમવાનું આપે. કેમેરા પર્સન જોરા સોલંકી સાથે કિશોર તુવર.